શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ નૂતન વર્ષ તમારા માટે કેવું બની રહેશે? કારતક મહિનાથી આસો વદ અમાસ સુધી, એટલે કે આવતી દિવાળી સુધીનો સમય તમારા માટે કેવો રહેશે તે વિશેની માહિતી આપણે જોઈએ. તો સૌપ્રથમ તમને આ નૂતન વર્ષના હાર્દિક અભિનંદન. સૌપ્રથમ જોઈએ તો રાશિ ભવિષ્ય એ એક માર્ગદર્શન છે. તમારે ચંદ્ર જે રાશિના હોય એ મુજબ જોવાનું રહેશે. ગુરુ કૃપાથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આજે રાશિ ભવિષ્ય તમને કહીએ છીએ એ તમારા ગ્રહોની અસરને ધ્યાનમાં રાખીને આ બતાવવામાં આવે છે. ગોચરના ગ્રહો, એમાં તમારા જન્મના ગ્રહોની પણ અસર જોવાશે. બીજું, તમારી જન્મ લગ્ન કુંડળીમાં જે લગ્ન હશે એ પણ તમારે એનાથી પણ તમે જોઈ શકશો, અથવા તો જન્મચંદ્ર રાશિથી પણ, એટલે કે જે નામથી તમને બોલાવવામાં આવે છે એ રાશિથી પણ તમે આમાં જોઈ શકશો. કેમ કે ઘણાનું એવું હોય છે કે આ રીતે થતું નથી, તો કદાચ રાશિ જો પરફેક્ટ ના હોય તો પણ આવું બની શકતું હોય છે. તો તમારે જન્મની રાશિ પરફેક્ટ હોય તો રાશિ પ્રમાણે પણ જોઈ શકો, અને જે જન્મ કુંડળી હોય તો તમે કુંડળીમાં જે લગ્ન છે પેલું જે લખેલું એના ઉપરથી તમે જોઈ શકો. અને બંને જુઓ છો અને બંને તમારા માટે સારું છે તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ છે. મિથુન રાશિ, અક્ષર ક છ ગ. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ નૂતન વર્ષ આપને માટે kevu rehse એ વિષયમાં જોઈએ તો શારીરિક આર્થિક સુખાકારી. વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં આ નૂતન વર્ષમાં તમારી બુધની અધિપત્યવાળી મિથુન રાશિ માટે આ વર્ષ પ્રારંભમાં તમારી રાશિના સ્વામી બુધ, જે તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેતા, સાથે સૂર્ય પણ છે, બુધાદિત્ય યોગ બને છે, શુભ યોગ બને છે. અહીં સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી અગિયારમા લાભસ્થાને રહેતા અહીંયા શારીરિક રીતે આર્થિક રીતે આ સમય સારો જોવાય. વ્યવસાય ક્ષેત્ર પર પણ સફળતા મેળવી શકો. બીજું, ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શનિદેવ મીન રાશિમાં આવેલા છે, જે તમારી રાશિથી દસમા સ્થાનેથી રહેશે. શનિદેવ તમારી રાશિથી દસમા સ્થાનેથી ગોચર કરે છે. એ દસમા સ્થાનેથી શનિદેવ તાંબાના પાયા ઉપર ગણાશે. અહીંયા તાંબાના પાયે શનિદેવનું ગોચર ખૂબ ઉત્તમ હોય છે, સુખ શાંતિ આપનારું હોય છે. અમુક સમયે અતિશય કાર્યભારથી થાક અનુભવાય, નકારાત્મક વિચારો ના આવે એનું ધ્યાન રાખવાનું. બીજું, અહીં તમારી જન્મકુંડળીમાં સારો ગ્રહ યોગ હશે તો અહીંયા આ સમય તમારા માટે ઉત્તમ બની રહેશે. બીજું, તમારી જન્મકુંડળીમાં તમારી રાશિના સ્વામી વાણીના કારક બુધની સ્થિતિ કેવી છે તમારા જન્મકુંડળીમાં એ પણ જોવાનું. કોઈ પાપગ્રહ સાથે યુતિ નથી ને એ પણ ખાસ જોવડાવી લેવાનું, નહીં તો તમને અહીંયા તમારા દરેક કાર્ય ઉલટા પાડી શકે, સંબંધોમાં પણ ખારાશ આવે, કોઈની સાથે બોલીને સંબંધ બગડી જાય. આ રીતે જો બનતું હોય, બોલીને કામ બગડતું હોય તો તમારી વાણીના કારક બુધનું રત્ન પન્ના કોઈ જ્યોતિષીની પરામર્શ લઈને બુધવારે સારા મુહૂર્તમાં ધારણ કરવું. વિદ્યાર્થીઓ માટે વિદ્યાભ્યાસ માટે આ નૂતન વર્ષ ગુરુદેવ તારીખ અઢાર દસ બે હજાર પચીસથી ચંદ્રની કર્ક રાશિમાં સાંજે સાતને એકતાલીસથી કર્ક રાશિમાં આવશે. તમારી રાશિથી બીજા સ્થાનેથી રહેશે. જે અઢાર દસ બે હજાર પચીસ પહેલાંનો સમય તમારા વિદ્યાભ્યાસ માટે શ્રેષ્ઠ હતો, પરંતુ અહીંયા તમને થોડી પરેશાનીઓ જોઈ શકો, યોગ્ય માહોલ તમને ન મળે, અમુક કારણ વગરના અંતરાયો આવે, તમારે સંઘર્ષ કરવો પડે. અહીંયા બીજું ખોટી સોબત ન થાય, નકારાત્મક વિચારો ના આવે એનું તમારે ધ્યાન રાખવું. વિદ્યાભ્યાસમાં તમને તકલીફ ન પડે એ માટે તમારે હંમેશા જુસ્સો જાળવી રાખવાનો. અહીંયા તમારી ખૂબ મહેનત કરવાની રહેશે. તમારે મોબાઈલ, લેપટોપ વગેરે વસ્તુઓ એને તમારે જરૂર પૂરતો જ ઉપયોગ કરવો, વધુ પડતો સમય બગડે નહીં એનું ધ્યાન રાખવાનું અને અતિશય મહેનત કરી અને તમારો આ તમારો ટાર્ગેટ તમે એચીવ કરી શકશો. લગ્ન અને સંતાન વિષયક નૂતન વર્ષ બે હજાર બ્યાસીનું આ તમારા માટેનું આ જે સમય જે છે બે હજાર બ્યાસીનું વર્ષ એ તમારી જીવનસાથીથી સારો સ્નેહ મળી શકે, યોગ્ય સમયે સહકાર મેળવી શકો. અહીંયા જેના વિવાહ ન થયા હોય તેમના માટે આ સમય યોગ્ય પાત્રની સાથે વાતચીત થઈ શકે, એનો પ્રારંભ થાય. જો જન્મકુંડળીમાં બદમંગળ ન હોય અથવા શનિદોષ ન હોય તો આ સમય તમને તમારી પસંદગીનું યોગ્ય પાત્ર મળી શકે. પણ જો કુંડળીમાં બદમંગળ હશે અથવા તો માંગલિક, આ જે કુંડળી કહેવાય કે ખોટા પાપગ્રહ સાથે મંગળની યુતિ હોય, માંગલિક હોય તો અહીંયા તમારે થોડો વિલંબ હજી પણ થઈ શકે. સંતાન વિષયક પ્રશ્નો પણ હલ થઈ શકે. અહીંયા તમારા તેમની પ્રગતિ જોઈ શકો. સંતાનના વિદ્યાભ્યાસને લઈને થોડી ચિંતા રખાવે. તમને સંતાનોના આરોગ્યની પણ થોડી ચિંતા રહેશે. અહીંયા જોવાય તો સંતાન વિષયક થોડું તમારે નાની મોટી ચિંતા રખાવશે, પણ ઓવરઓલ જોઈએ તો એમની પ્રોગ્રેસથી તમને સંતોષ અનુભવાશે. હવે જોઈએ ભાગ્યોદય. નૂતન વર્ષ બે હજાર બ્યાસીનું આ વર્ષ ઉન્નતિ માટે સારું જોઈ શકો. તારીખ અઢાર પાંચ બે હજાર પચીસથી રાહુદેવ મીન રાશિમાંથી કુંભ રાશિમાં આવતા, જે તમારી રાશિથી નવમા ભાગ્ય સ્થાનેથી રહેશે. નવમા ભાગ્ય સ્થાનેથી રાહુદેવનું ગોચર નાણાકીય રીતે આકસ્મિક ધનલાભ અપાવે, આકસ્મિક ધનનો લાભ કરાવે. નાણાકીય રીતે આ સારું કહેવાય. જે આ રાહુદેવ જે છે ને એ તારીખ અઢાર પાંચ બે હજાર પચીસથી પ્રારંભ થશે, તે જે અઢાર માસ સુધી રહેશે. તો અહીંયા રાહુદેવ કુંભ રાશિમાં રહેતા અઢાર મહિના સુધી તમારા માટે ખૂબ જ લાભદાયી પ્રોગ્રેસમયનો આ સમય રહેશે. તમારી એકદમ જીવનશૈલી બદલી નાખે.
કોઈ પણ રીતે તમારે ખાસ શેર સટ્ટામાં, કોઈ શોર્ટકટમાં અથવા તો કોઈ એવું લોભ લાલચથી પ્રેરાઈને કોઈ પણ રીતે નાણાકીય વ્યવહાર કરવો નહીં. બીજું, કોઈ ખોટી જગ્યાએ રોકાણ ન થાય એનું તમારે ધ્યાન રાખવાનું અને શોર્ટકટનો રસ્તો કદાપી નહીં અપનાવવાનો. નોકરી કરતા માટે આ સમય ખૂબ જ સારો બની રહેશે. અહીંયા બઢતી બદલીના યોગ બની શકે, પરિવર્તનના યોગ બની શકે, તમારા કામનું કદર થાય, તમારા સુપિરિયર, તમારા બોસથી તમને સારું માર્ગદર્શન મળે, તેમનો સાથ સહકાર મળી શકે, તેમજ તમારી સારી કામ કરવાની પદ્ધતિ જોઈ તમને સારું માન પણ મળી શકે. અહીંયા તમને વર્ષના મધ્યમમાં જોઈએ તો થોડોક નાનો મોટો બદલાવ પણ જોઈ શકો, જે તમારી કારકિર્દી માટે ઉત્તમ બની રહેશે. સારો બદલાવ આવશે, તમારું ટર્નિંગ પોઈન્ટ આવશે. વ્યવસાયમાં પણ તમને તમારા પાર્ટનરથી, તમારા ભાગીદારથી અહીંયા સહકાર મળશે. આર્થિક લાભ તમે એનાથી મેળવી શકશો અને એનું વિસ્તૃતીકરણ વ્યવસાયનું કરી શકશો. તમારો ઉત્તમ ભાગ્યોદય આ સમય તમે જોઈ શકશો. હવે જોઈએ સ્થાવર મિલકત વિષય. બે હજાર બ્યાસીનું વિક્રમ સંવતવાળું આ નૂતન વર્ષ તમને મિલકતથી લાભ મેળવી શકો. અહીંયા કોઈ જૂની મિલકત હોય એનું વેચાણથી પણ તમને લાભ મળી શકે. અહીંયા વડીલોપાર્જિત મિલકતના પ્રશ્નો હલ થતા જોવાય. તમે તમારી સૂઝબૂઝથી ધીરે ધીરે એનું સોર્ટ આઉટ કરી શકો. અહીંયા તમારે મકાન વિષયક મરામત કે નવું મકાન ખરીદી પણ કરી શકો. આ સમય તમને મિલકત વિષયક જોતા સારો રહેશે અને બીજું જે કોઈ હોય તકલીફ તો તમને તમારા ફેવરમાં પણ રહેશે, આમાં ફાયદો રહેશે. તમે તમારું કોઈ દેવું હશે એ પણ આમાંથી તમે ચૂકવી શકશો, જેથી તમે કર્જમાંથી મુક્તિ પણ તમે મેળવી શકશો. પરંતુ અહીં તમારે બીજાને ભરોસે ન રહેવું, કોઈ પણ સાથે વાદ વિવાદમાં ન ઉતરવું અને કોઈના પર આંધળો ભરોસો રાખવો નહીં. પેપરની બાબતોમાં ખૂબ કાળજી રાખવી. હવે જોઈએ યાત્રા, પ્રવાસ, વિદેશ ગમન. આ નૂતન વર્ષમાં પ્રારંભમાં તમે એક પારિવારિક ધાર્મિક યાત્રા કરી શકો. એક મોટી યાત્રા પણ થઈ શકે. તમે તમારો જે મુસાફરીનો ફરવાનો જે શોખ છે એ અહીંયા ઘણા સમયથી જે પૂરો નહોતો થયો એ આ સમયમાં તમે પૂરો થતો જોઈ શકો. તમે સારા એવા પ્રવાસ કરી શકો. અહીંયા તમે તમારા મિત્રો અને પરિવાર સાથે પણ તમે ધાર્મિક યાત્રા અને પ્રવાસ કરી શકો. બીજું, જન્મના ગ્રહોનો સારો સહકાર હશે તો અહીંયા વિદેશ ગમનના યોગો પણ અહીંયા તમારા પ્રબળ બની શકે. અહીંયા ખાસ જોઈએ તો તમારા સંતાનને મળવા જવાનું હોય અથવા વિદેશમાં રહેતા કોઈ વ્યક્તિને, તો અહીંયા આ સમય અહીંયા પ્રબળ બનશે, તમે વિદેશ ગમન કરી શકશો. આ હતું વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું નૂતન વર્ષ તમારી રાશિ માટે કેવું રહેશે એનું માર્ગદર્શન. હવે તમારે મિથુન રાશિ માટે ખાસ કોઈ બીજું તકલીફ જેવું નથી, પણ તમે શક્ય એટલું તમારા વાણીના કારક બુધની ખાસ એ કરો તો એ બોલીને કામ બગડે છે એનાથી તમને રાહત મળશે અને તમારું વર્ષ ઓર સારું આમાં તમે કરી શકશો. કેમ કે જે કામ બોલીને બગડે છે, જ્યાં બોલવાનું હોય ત્યાં નથી બોલી શકાતું અને જ્યાં બોલવાનું હોય ત્યાં નથી બોલી શકાતું અને જ્યાં ના બોલવાનું હોય ત્યાં વધુ બોલાય છે. આના લીધે તમારે વાણીના કારક તમારા રાશિના સ્વામી પણના જો શક્ય હોય તો કોઈનું માર્ગદર્શન લઈને પહેરવું જોઈએ. બીજું કોઈ તમારે અહીંયા કરવાની જરૂર રહેતી નથી. આ વર્ષ તમારી મિથુન રાશિ માટે ખૂબ જ યોગ્ય છે અને સારું ફળ આપનારું બની રહેશે. તો આ હતી મિથુન રાશિ માટે બે હજાર બ્યાસીનું વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આ વર્ષ કેવું રહેશે એ વિશેની માહિતી. નમો નારાયણ.